સુભાનપુરા જૈન સંઘમાં આચાર્ય નરરત્ન સુરેશ્વરજી મહારાજે બે બાળમો મુક્ષુને દીક્ષાનું મુહૂર્ત કાર્ય આપ્યું આજે રક્ષાબંધનના પવિત્ર દિવસે સુભાનપુરા જૈન સંઘમાં બે બાળમો મુક્ષુઓને દીક્ષાના મુહૂર્ત પ્રદાનનો કાર્યક્રમ યોજાયો હતો એમ સંઘના ટ્રસ્ટી અશ્વિન દોશીએ જણાવ્યું હતું અને આજે સુભાનપુરા જૈન સંઘમાં ચાતુર્માસ બિરાજમાન આચાર્ય નરરત્ન સુરેશ્વરજી મહારાજે વ્યાખ્યાનમાં દીક્ષાનો મહિમા ફરમાવ્યો હતો પૂજ્ય સિદ્ધિ સુરેશ્વરજી બાપજી સમુદાયના અનેક અનેક ગ્રામોદ્વાક કચ્છાથી આચાર્ય ભગવન નરત્ન સુરેશ્વરજી મહારાજાની નિશ્રામાં આ બાળ મુમુક્ષુ દક્ષભાઈ અને બાળ મુમુક્ષુ હર્ષિત કુંવર આ બંને નાના દીકરાઓનો દીક્ષાના મુહૂર્ત પ્રકારનો પ્રસંગ હતો અને સકળ સંઘની ઉપસ્થિતિમાં આગામી માક્ષર એકમ તારીખ પાંચ બાર બે હજાર 25 ના શુક્રવાર રોજ અમદાવાદ થશે અને જ ઉલ્લાસ સાથે આજે સકલ સંઘ્યા મુહૂર્ત વધાવ્યા છે અને એ દીક્ષા પ્રસંગ હવે રાજનગર અમદાવાદ ઉંમર શું અને નામ શું છે બંને દીકરાઓ બહુ જ નાની ઉંમરના છે બહુ નાની ઉંમરના છે ઉમર ના છે અને આ દીકરાનું નામ હર્ષિત કુંવર છે અને બંને દીકરાઓ આચાર્ય ભગવાન નરત્ન સુરેશ્વરજી જીવન સમર્પિત કરવા માટે તૈયાર થયા છે આ બે છોકરાઓના જ છે ના ના બંને દીકરાઓ બહારથી આવે છે ગુરુદેવ પાસે છેલ્લા ત્રણ ત્રણ વર્ષથી બહુ મજાકની ની અથાગ ટ્રેનિંગ પછી એક દીકરો કર્ણાટક કોસ્પેટ છે એક દીકરો અમદાવાદ રાજનગરનો છે

આગામી દિવસોમાં ઉપધાન તપનું પણ ભવ્યથી ભવ્ય આયોજન થવામાં જઈ રહ્યું છે અને એમાં બહુ મોટી સંખ્યામાં જોડાય આ બંને દીકરાઓ પણ ઉપધાન જ તેન છે ઉપધાન જોડાયા ત્યાર પછી ભાવ પુસ્તકો બન્યો તો ઉપધાન માં જોડવા માટે ખાસ બધાને અનુરોધ છે